નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Gyan Vishvમાં. હું છું પ્રકાશ રાખોલિયા અને તમે જોઈ રહ્યા છો Gyan Vishv. આ ચેનલની અંદર વિવિધ શૈક્ષણિક માહિતીઓ, અભ્યાસક્રમો તથા સરકારી યોજના અને ટેકનોલોજી વિશેના વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ બટન ઉપર ક્લિક કરો અને બાજુના બેલ આઇકન ઉપર પણ ક્લિક કરો કે જેથી કરીને તમને આ ચેનલના નોટિફિકેશનો મળતા રહે.
બાળ મિત્રો, આપણે જોઈ રહ્યા છે સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક નો દાખલા નંબર ચાર, ધોરણ સાત, પ્રકરણ ચોથું, Sada samikaran. જો બોર્ડ પરના અક્ષરો તમે ના વાંચી શકતા હો તો ઓપ્શનના ત્રણ ડોટ્સ ને ક્લિક કરો અને નીચે જે ક્વોલિટીનો ઓપ્શન આવે છે એને મેક્સિમમ સિલેક્ટ કરવાનો પ્રયત્ન કરો, વધુમાં વધુ, કે જેથી બોર્ડ પરના અક્ષરો તમે વાંચી શકો. હવે દાખલા ચારમાં આપણને એવું કીધું છે કે નીચેના વિધાનોને સમીકરણ સ્વરૂપમાં ફેરવો. અહીંયા આપણને વિધાનો આપ્યા છે અને આપણે આ વિધાનોને આપણે સમીકરણના રૂપે લખવાના છે કે સમીકરણ રૂપે આ વિધાનને આપણે કઈ રીતે લખી શકાય. તો પેલું છે x અને ચાર નો સરવાળો નવ છે. તો આપણે કલ્પના કરો કે કોઈ એક કિંમત એટલે કે x, અને આપણને કહી જ દીધું છે આપણે શું કરવાનું છે કે તો કે સરવાળો x વત્તા ચાર, તો x અને ચાર નો સરવાળો બરાબર શું જવાબ આવે છે? તો કે નવ. X અને ચાર નો સરવાળો નવ છે. આપણે લખ્યું x અને ચાર નો સરવાળો નવ છે. પછી છે y માંથી બે બાદ કરતા, બસ આપણે આટલું જ વાંચીએ, આપણે આટલું જ વાંચીએ. તો કે y માંથી બે બાદ કરતા એટલે y માંથી આપણે બે બાદ કરી દીધા, y ઓછા બે કરી દીધા, આઠ મળે, બરાબર આઠ. હવે આખું વાંચીએ, y માંથી બે બાદ કરતા આઠ મળે, y છે એમાંથી બે બાદ કર્યા તો આપણને આઠ મળ્યા. એવી રીતે આપણે ત્રીજે કરીએ, એના દસ ગણા સિત્તેર છે, એના દસ ગણા એટલે કે દસ એ ગણા આવશે, ત્યાં ગુણાકાર ઓછા અથવા બાદ કરતા આવશે ત્યાં બાદ બાકી સરવાળો કરીએ ત્યાં સરવાળા, અને ભાગના અથવા તો ભાગ્યા આવશે ત્યાં આપણે છેદમાં અથવા ભાગાકાર લખશું. અહીંયા શું કીધું? એના દસ ગણા, તો આપણે દસ ગણા કરી દીધા, એના દસ ગણા એ સિત્તેર છે, તો આ બરાબર કેટલા થશે? તો કે સિત્તેર. આ એના દસ ગણા સિત્તેર છે. હવે એન પછી છે એક સંખ્યા બી ને પાંચ વડે ભાગતા છ મળે. આ એક સંખ્યા છે એનું નામ છે બી, એને કેટલી વડે ભાગવાની છે? તો કે પાંચ વડે ભાગતા. મેં તમને આગળ કીધું ને, ભાગતા એવો શબ્દ આવે એટલે છેદમાં જવાનો અથવા તો ભાગાકાર કરવાનો, એને આપણે પાંચ વડે ભાગીએ તો જવાબ શું મળે છે? છ. તો બરાબર છ. ટી નો ત્રીજા ત્રણ ના છેદમાં ચોથો ભાગ એ પંદર છે, તો ત્રણ ના છેદમાં ચાર ટી, આ ટી નો ત્રણ ના છેદમાં ચોથો ભાગ મેં લખ્યો, ટી નો ત્રણ ના છેદમાં ચોથો ભાગ એ પંદર છે, એ કેટલો છે? પંદર. તો કે જવાબ આવ્યો આપણો પંદર. હવે એમના સાત ગણામાં પેલા બસ આપણે આટલું જ વાંચીએ, એમના સાત ગણા એટલે કે સાત એમ, એમાં સાત ઉમેરતા, ઉમેરતા શબ્દ આવે મતલબ આપણે સરવાળો, તો કે સાત એમ વત્તા સાત, તો કેટલા મળે છે? સત્યોતેર. તો બરાબર સત્યોતેર. એમના સાત ગણામાં સાત ઉમેરતા સત્યોતેર મળે. હવે કોઈ એક સંખ્યાના x ના ચતુર્ભાગ, એક સંખ્યા x ના ચતુર્ભાગમાંથી, બસ આપણે આટલું જ વાંચીએ. કોઈ એક સંખ્યા x ના ચતુર્ભાગમાંથી, એટલે આપણે એક સંખ્યા x ચતુર્ભાગ એટલે કે ભાગ્યા ચાર, એમાંથી શું કરવાનું છે? ચાર બાદ કરતા, આપણે ચાર બાદ કરી નાખીએ, ચાર બાદ કરતા ચાર મળે, તો જવાબ લખી નાખીએ આપણે ચાર. ત્યારબાદ y ના છ ગણામાંથી છ બાદ કરતા સાઠ મળે. Y ના છ ગણા એટલે કે છ વાય, પછી એમાંથી છ બાદ કરતા એટલે ઓછા છ, અને કેટલા મળે છે? તો કે સાઠ બરાબર સાઠ. એના પછીનો છે, જો તમે z ના ત્રીજા ભાગમાંથી, બસ આપણે આટલું જ વાંચીએ, આપણે z નો ત્રીજો ભાગ કરવો છે, એટલે ત્રીજો ભાગ કરવો હોય તો z ભાગ્યા ત્રણ, એટલે z ના ત્રીજા ભાગમાંથી ત્રીજા ભાગમાં ત્રણ ઉમેરતા અથવા તો ત્રણ ઉમેરો, તો આપણે એને ત્રણ ઉમેરી દે એટલે કે વત્તા ત્રણ, તો ત્રીસ મળે છે, બરાબર ત્રીસ. બાળ મિત્રો, અહીંયા આપણો દાખલો પૂરો થાય છે. તમે વિડીયોને પોઝ કરી તમારી નોંધપોથીમાં ઉતારો ઉતારી ઉત્તર ઉતારી લ્યો, અને જો એક પણ સમીકરણમાં તમને ના સમજાણું હોય તો મને નીચે કોમેન્ટ કરીને જણાવજો, હું તમને ચોક્કસથી ઉત્તર આપીશ. અને GyanVishv પહેલી વાર જોતા હો તો પ્રકરણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને વિડીયોને લાઈક આપવાનું ભૂલતા નહીં.
બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યો હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ફરી મળશું બીજા વિડીયોમાં.